GTN MEDIA NETWORK નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN MEDIA NETWORK. હું છું શાર્દુલ ગજ્જર. આજે સાંજ થતા થતા માઠા સમાચાર મળ્યા. ગોધરાના ગદુકપુર રોડ ઉપર અકસ્માત સર્જાયો. આ અકસ્માત ટ્રેક્ટર અને બાઇક વચ્ચે થયો અને તેમાં બે વ્યક્તિઓના કરુણ મોત થયા છે. આ બે વ્યક્તિઓ જે છે એ મહીસાગર જિલ્લાના છે અને બાઇક લઈને આવતા હતા તે સમયે જે રેતીનું ટ્રેક્ટર જે ચાલતું હોય છે તેની સાથે અથડાયા. કોની ભૂલ હતી, કોનો વાંક હતો તે તપાસનો વિષય છે, પરંતુ આ ઘટના સર્જાતા ટ્રાફિક જામ થઈ ગયો અને ટ્રાફિક જામ થતા અકસ્માત થતા 108 આવી પહોંચી અને જિલ્લા ટ્રાફિકની ટીમ પણ આવી ગઈ. ટ્રાફિકને સગે વગે કરવા માટે પોલીસે જહેમત ઉઠાવી, પરંતુ આવા અકસ્માતો ક્યાં સુધી થતા રહેશે, ક્યાં સુધી રોડ સેફટીની, હેલ્મેટ સેફટીની વાતો થતી રહેશે અને ક્યાં સુધી કોકના ઘરના વાલસોયા દીકરાઓનું આ રીતે જ મોત થતું રહેશે? જોતા રહો GTN news, સત્યની સાથે.